તીરથ ધરતી બોટાદ તણી મલક બને મહેમાન, ઈ સંતે સાળંગપુરમાં હસાય વાતા હનુમાન.
હા
એમ કેવા
હા
હલો ભાઈઓ, બધા ચા ને થેપલા ખાવા તૈયાર થઈ જજો. સંજયભાઈ આપણી હાટું ચા ને થેપલાનો પ્રસાદ રાખ્યો છે અને એ પછી આગળ જાઓ એટલે ભજીયા ખવડાવી મૂંઝાતા ને.
હા, ભજીયા ખાવાના છે એમ ને?
હા હા, ભજીયા તો જોઈએ જ તે. હા હા બોલો, હા.
આ તમને આમ કેવું લાગી રહ્યું? તમારે આમ લાગણીથી થોડુંક અનુભવ આમ શબ્દો દ્વારા વર્ણવો.
આ તો
રસિકભાઈ, આમ આમ થોડાક આપો છો, આપો છો.
આ તો કાંઈ આ તો હું સંદીપભાઈ, મારે હું તો ત્રણ દિવસ એટલી તૈયારીમાં મેં હતા ને કે બાપુનો એકસો અગિયારમો શનિવાર છે, આમ આનંદ ઉમંગ ઉત્સાહ અને બે દિવસ શનિવાર આવે સવાર પડે.
હા હા
એટલે કે ચાર હતી તો અમે બાર વાગ્યા લઈ દોઢ વાગ્યા લઈ રોડ રખડતા હતા.
હા,
બધા ભાઈબંધ દોસ્તારોને ફોન કર્યા, આ આવો ઊંઘ જ ન આવી.
ઊંઘ નથી આવતી ને?
સવારે સાડે નવ ફોન એમ થયું કે હાલવા મળ્યું.
વાહ.
ભાઈબંધ મને એમ થયું હાલવા જ મળ્યું. મેં ના ના જોઈ લો, પછી પોણા ચારે બધાને ફોન કર્યો. અને એક
તો તમે જેને જોઈ રહ્યા છો એ છે જિજ્ઞેશભાઈ રાઠોડ, બોટાદના જિજ્ઞેશભાઈ રાઠોડ છે. એમને સરસ વાત કરી કે આપણે પ્રતાપભાઈ ને એકસો અગિયાર મો શનિવાર હતો. તમે કેટલા શનિવાર થયા?
મારે મારે એકસો એક નહીં, સો બાય નહીં નીકળ્યો, પંચાણું સટનું તો બાપા.
પંચાણું થી સો વચ્ચે આજુબાજુ છે.
હા બાપા,
પણ ટૂંક સમયમાં તમારા પણ એકસો અગિયાર કરવાનો વિચાર કરો ને,
હા ના, આપણે તો કોઈ વિચાર નહીં, પણ ચાલુ ચાલુ રાખવાના છે, બે નીકળવાના એમને
ચાલુ રાખવાનો.
હા એમ.
ચાલુ ચાલુ જ છે.
વાહ વાહ. તો આ હતા જિજ્ઞેશભાઈ. હવે રસિકભાઈ, તમારું શું કેવું છે?
મેં તો આઠ દિવસથી જયારે પ્રતાપભાઈની આ બધી સેવા અને મહેનતમાં જે પડેલા હતા, એમાં જ્યારે ફોન કરું ને જીગાલાલને, ત્યારે એમ કે એમાં પ્રતાપભાઈની આ એકસો અગિયારમો શનિવાર પૂરો થાય છે ને એના આયોજનમાં છે.
જી
એટલે મેં કીધું તમારે એવડું મોટું કેવું તો આયોજન છે, પણ એ કે દાદાનો એટલો બધો પ્રકોપ થઈ ગયો છે કે એકસો ને અગિયાર શનિવાર નિર્વિઘ્ન પૂરા થયા છે.
હા,
વાહ વાહ
વાહ વાહ.
એટલે અમારે ધામધૂમથી દાદાને બધાને ભાઈબંધ દોસ્તારોને ગ્રુપને મંડળના ને બધાને લઈ અને વાજતે ગાજતે જવું છે. એવા અમારા બાદશાહ આગળ ડીજે લઈને એની ગાડી ઉપર ચાલે છે.
હા,
વાહ. તો ટૂંક સમયમાં આપણે બાદશાહભાઈ થી પણ મુલાકાત તમને કરાવશું.
હા.
તો આ હતા સાળંગપુર સમાચાર.
આપણે પરમ સ્નેહી મિત્ર અને સેવાભાવી મિત્ર એટલે કે સંજયભાઈ ઘણા વર્ષોથી એક કાર્તક મહિનો એવો નથી કે મને સાંભળતું કે સેવા ન કરતા હોય. વર્ષોથી સેવા કરે છે હરેક કાર્તક મહિનાના બધા શનિવારે. તો એમની સાથે મિત્રતાનો નાતો પર બંધાણો છે, પણ દાદાની કૃપાથી આ એકસો ને અગિયાર શનિવાર મારા પૂરા થાય છે. તો એમની પણ એવી ઈચ્છા છે કે મારું સન્માન કરે. તો હવે હું તો શું કહું, પણ એમનો ભાવ છે એટલે એમના ભાવને આપણે આગ્રહને માન આપીએ. તો કેવો તમારો ભાવ સંજયભાઈ?
સંજયભાઈ અને
હા, સંજીવભાઈ અને એમનું આખું ગ્રુપ સેવાભાવી ગ્રુપ, તો આપણે એમના ગ્રુપને પણ આપણે તાળીઓથી એક વખત વધારી લઈશું સેવાભાવી ગ્રુપને.
જય કષ્ટભંજન. કષ્ટભંજન
બોલો
કષ્ટભંજન
અને સંજયભાઈ નું જે આખું સેવાભાવી ગ્રુપ છે એ સેવા કરે છે, એટલે આખા ગ્રુપ વતી આપણે સંજયભાઈ નું પણ સન્માન કરી લઈએ. બોલો કષ્ટભંજન
જય શ્રી રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
ભજન દેવ કી શરણે શીશ નમાવવા તમે દોડો નહીં કે દૂર, આ તો ધામ ધુરંધર ઢુકડું તમે પહોંચો સાળંગપુર. એવા એમ કહેવાય કે પ્રતાપભાઈ ને ગોરભાને એકસો ને અગિયાર મો શનિવાર છે આજે સાળંગપુર જાય છે. ધીમે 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 બધા મિત્રો સાથે પદયાત્રામાં. તો ત્યારે એક હનુમાનજી મહારાજને મને એક છંદ યાદ આવે કે કહો તો ઉડગન મધુ તોર રત્નાકર ડારો, કહો તો જાઉ પાતાળ જય જબા સુખી દારૂ, કહો તો જાઉ આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન દારૂ, કહો તો પર જોર જોર તે તન કો મારું.
હા,
હનુમંત કહે તો રામ પ્રભુ, હનુમંત કહે રામ પ્રભુ, મેં બાનર એસી કરું આખી લંકા ઉખાડ રાવણ સમેત દક્ષિણ સે ઉત્તર ધરું. ઈ હનુમાનજી મહારાજ આ તીર્થ ધરતી બોટાદ તણી યા મલક બને મહેમાન, તીર્થ ધરતી બોટાદ તણી મલક બને મહેમાન. ઈ સંતે સાળંગપુરમાં હસાઈ વાતા હનુમાન. એમ કહેવાય કે આખી દુનિયામાં તમે હનુમાનજી મહારાજની મૂર્તિ જો અને સાળંગપુરમાં જો તમે એમ લાગે કે ખડખડાટ હસતી દાંત કાઢતી હનુમાનજી મહારાજની મૂર્તિ છે. અને એટલે જ આપણને એવો ભાવ છે, બધાના કષ્ટો દૂર કરે છે કષ્ટભંજન દેવ ગોપાળાનંદ સ્વામી એમ કહેવાય કે જેમને હસાવ્યા હતા. તો એવા સાળંગપુરમાં આપણે જઈ રહ્યા છીએ. તો ધીમે ધીમે આપણે પદયાત્રા શરૂ છે. તો તમે પણ મિત્રો જે જોતા હોય તમે પણ કોમેન્ટમાં લખી નાખો જય કષ્ટભંજન દેવ,
જય કષ્ટભંજન દેવ,
જય જય શ્રી રામ, જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય જય.
ગોરભાનો એકસો અગિયારમો શનિવાર છે આજે. પહેલા શનિવાર થી લઈને એકસો અગિયાર શનિવાર વચ્ચે તમારે આમ કેટલો સમય લાગ્યો?
મારે સમય લાગ્યો ત્રણ વર્ષ જેવો સમય લાગી ગયો, ત્રણ વર્ષ થઈ ગયા અંદાજે.
એક ધારા ત્રણ વર્ષથી શનિવાર પદયાત્રા ચાલી જાય છે, એટલે એમાં ક્યારેક અમુક વચ્ચે શનિવાર પડ્યા હોય તો પછી તમે બીજા શનિવારે એનું કવર કરી લો છો.
હા, એમાં આપણે દાદાના એકસો અગિયાર શનિવારની જે આપણે પદયાત્રાનો સંકલ્પ લીધો હતો, જે બાધા હતી એકસો અગિયાર શનિવારની, એટલે આપણે એક ધારા હળંગ હાલીને જવાનું એવું નહીં, વચમાં કદાચ એક બારગામ જવાનું થાય તો એની પછીનો જેટલામાં શનિવાર આવતો એ શનિવાર એટલામાં ગણવાનો, એવી રીતે.
જી જી ઓકે. તો એમને ત્રણ વર્ષ થયા પૂરા એકસો અગિયાર શનિવાર પૂરા કરવામાં.
હા,
તો અને તમારે એકસો પેલો શનિવાર હતો અને આજ એકસો અગિયાર છે, વચ્ચે તમને આમ તફાવત કેવી લાગે છે?
તફાવત એટલે શબ્દમાં વર્ણન ન કરી શકાય. દાદાનું ચમત્કાર, દાદાની આભાસ, દાદાની જે આમ હાજર જે સ્મૃતિ, એને શબ્દમાં શું વર્ણવવું એમ થાય, ક્યારેક ક્યારેક તો એમ થાય અદભુત થી અદભુત એમ.
હા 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 મોજ. હા.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.